હેલો ગાઈસ મિત્રો, કેમ છો બધા? મજામાં થશે બધા મિત્રોને જય માતાજી. ને આજે મિત્રો આપણે એડાની અંદર પાણી વારવાનું છે. એટલે ફાઇનલી મિત્રો મોટર ચાલુ કરી અને આપણે વહી આવ્યા છે પાણી વારવા. ને આપણું પાણી મિત્રો ફાઇનલી અહીંયા આવી ગયું છે જોરદાર. અને અહીંયાથી મિત્રો ડાયરેક્ટ ખોલે ધારિયેથી એડાની અંદર જાય છે. એટલે મિત્રો આપણે આજે પાણી વારવાનું છે એડાની અંદર મસ્ત રીતે, અને sulphur પણ પાવાનું છે. એટલે હવે મિત્રો આપણે sulphur પાવાનું છે, એટલે એનો ડોઝ બનાવવાનો છે એક ડબડાની અંદર. એટલે ફાઇનલી આપણે બનાવી નાખીએ મિત્રો ડોઝ, પછી એડાની અંદર sulphur પાવાનું ચાલુ કરી દઈએ. ફાઇનલી મિત્રો આપણે sulphur નો મિત્રો ડોઝ બનાવી નાખ્યો છે જોરદાર. ને આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, આ ડબલાની અંદર મિત્રો ડોઝ બનાવ્યો છે. અને ધીરે ધીરે મિત્રો અહીંયા પડવા દેવાનું છે. માપ પ્રમાણે મિત્રો નર રાખવાનો છે આટલો આટલો. એટલે પાંચસો ગ્રામ જેવું મિત્રો આ ડબલાની અંદર નાખ્યું sulphur. અને હવે મિત્રો આપણે sulphur પાવાનું મિત્રો ચાલુ કરી દીધું છે. મસ્ત રીતે મિત્રો બધું પાણી આપણું પોકી ગયું છે એડાની અંદર, અને sulphur પણ મિત્રો આપણે ચાલુ કરી દીધું છે. અને હવે મિત્રો એડાની અંદર sulphur પાવાનું ચાલુ થઈ ગયું છે. અને મિત્રો પહેલાં પણ આપણે sulphur એકવાર પાયું હતું. અને મિત્રો તમે છોડવા જોઈ શકો છો, આ મસ્ત મજાના sulphur પાવાથી મિત્રો આવા છોડવા થાય છે જોરદાર. અને નવો ફાલ પણ મિત્રો વધારે આવે છે sulphur પાવાથી. આ તમે જોઈ શકો છો, આ આ બધી મિત્રો નવી લૂમો કાઢી છે, બધી નવી જ છે મિત્રો. ત્રણ વખત મિત્રો ઉતારી લીધા. અને મિત્રો આપણે sulphur પાયું હતું એ તમે મિત્રો છોડવા આ બાજુ જોઈ શકો છો. નવો ફાલ પણ મસ્ત રીતે મિત્રો બેસી ગયો છે. આ બધી નવી લૂમો છે. અને તમે મિત્રો છોડવા એ પણ તાકાતમાં એને એકદમ તાકાતવાળા છોડવા મિત્રો લાગે છે. આ જોઈ શકો છો આ બાજુ મસ્ત મજાના આ બાજુ બધા છોડવા થઈ જશે જોરદાર. અને નવો ફાલ એ પણ મિત્રો વધારે આવે છે, છોડવો ગ્રોથ કરે છે અને લૂમો પણ મોટી થાય છે અને વજનદાર પણ મિત્રો થાય છે. એટલે sulphur પાવાથી મિત્રો તમે આવા તમારી નજરની સામે મિત્રો તમે જોઈ શકો છો આ છોડવા એડા એડા મિત્રો કેવા થઈ હશે sulphur પાવાથી, મસ્ત મજાના. અને નવો ફાલ પણ મિત્રો એવો બેઠો છે.
એટલે જરૂરથી મિત્રો ટ્રાય કરજો sulphur પાવાનું, એટલે આપણા પણ એડા મિત્રો આવા જ થશે sulphur પાવાથી. એટલે ટ્રાય કરજો બધા મિત્રો. એ ફાઇનલી દવા છાંટવાની છે થાનાની અંદર, એટલે મિત્રો દવા લઈ લીધી ને આપણો ડોલ પણ લઈ લીધો ડોઝ બનાવવા માટે, અને ખંભે પંપ લઈ લીધો છે. ને મિત્રો હવે આપણે દવા છાંટવા જવાનું છે, એટલે બધું આપણું મટીરિયલ લઈ લીધું. અત્યારે હવે મિત્રો દવા છાંટવાની છે, એટલે સાકર હવે ઉડવા આવ્યો છે મિત્રો, તડકો કાઢ્યો એટલે એટલે હવે આપણે દવા છાંટવાનું મિત્રો ચાલુ કરીશું ડોઝ બનાવીને. અને વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. મિત્રો આપણે ડોઝ બનાવવાનો છે, એટલે માપ પ્રમાણે મિત્રો પાણી લઈ લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. ચૌદ ડબલા મિત્રો લઈ લીધા. અને પછી આપણે હાવ દવા નાખવાની છે થાનાની અંદર છાંટવાની છે મિત્રો. એટલે ડોઝ બનાવવાનો છે આ રીતે. દોઢસો નાખી દેવાનો.
પંદર ડબલામાં.
આ મિત્રો આપણી દવા નાખી દીધી માપ પ્રમાણે, અને પંદર પંપનો મિત્રો આપણે ડોઝ બનાવવાનો છે. અને પાણી લઈ લીધું દવા. હવે આપણે આ ફૂગનાશકનો મિત્રો પાવડર નાખવાનો છે. આ પણ પંદર નાખવાના છે મોર ફરીને. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. હવે મિત્રો આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે જોરદાર. આ ફૂગનાશકનો મિત્રો ડોઝ બનાવ્યો છે, કમ્પ્લીટ મિત્રો હલાવીને રેડી કરી નાખ્યો છે. આવી રીતે બાકા ચીકી ઉડાડીએ મિત્રો દવાનું. મસ્ત એવું મિત્રો છાંટવાની છે દવા. ફાઇનલી મિત્રો આપણે થાનામાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. બાકા ચીકી ઉડાડવાનું છે મિત્રો. મસ્ત રીતે દવા છાંટવાની છે, જોરદાર દવા છાંટવાની છે. ને હવે મિત્રો થાનાની અંદર ફૂલડા ઉગડવા માંડ્યા, એટલે આ બીજો રાઉન્ડ છે મિત્રો દવાનો. એટલે આ છોડવો ગ્રોથ કરે એની છે ફૂગનાશકની દવા, એટલે બીજો રાઉન્ડ મિત્રો મારી દીધો છે. Thank you.